તો હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો બધાને આ દિવાળીની હાર્દિક શુભકામના. તો આજ આપણે દિવાળી પર્વનો મહિમા જાણીશું. આસો વદ અમાસ એટલે દિવાળી અને વિક્રમ સંવતનો છેલ્લો દિવસ એટલે દિવાળી. તો ચાલો આપણે આગળ એની કથા સાંભળીએ. તો જોડાઈ રહેજો આપણી ચેનલમાં. અને દિવાળી પછીના દિવસને આપણે ગુજરાતીઓ બેસતા વર્ષ તરીકે ઉજવીએ છીએ. ઇતિહાસની અલગ અલગ જુદી જુદી કથાઓ દ્વારા અલગ અલગ રીતે દિવાળી ઉજવવામાં આવે છે. તો મિત્રો, તમે બધાએ રામાયણ તો જોયા જ હશે. તો રામાયણ દરમિયાન માતા સીતા, રામ ભગવાન અને લક્ષ્મણજી 14 વર્ષના વનવાસ માટે ગયા હતા. ત્યારે તેમનો લંકાપતિ દશાનન રાવણે સીતા માતાનું અપહરણ કર્યું હતું. ત્યારબાદ શ્રી રામ ભગવાન, લક્ષ્મણજી અને હનુમાનજી અને વાનર સેના એ રાવણની લંકામાં જઈ આસો વદ દશમ અને દશેરાના દિવસે રાવણનો વધ કર્યો હતો અને સીતા માતાને મુક્ત કરાવ્યા હતા. ત્યારબાદ તે 21 દિવસે ઘરે પાછા અયોધ્યા ફર્યા હતા અને આખા અયોધ્યામાં ખુશીનો માહોલ હતો. આ જોઈ લોકો ખૂબ ખુશ હતા. આથી તે ઘરે ઘરે દીવા કર્યા હતા, પ્રગટાવ્યા હતા અને હર્ષ ખુશીનો માહોલ હતો. ઘરે ઘરે રંગોળી બનાવી હતી અને રામ ભગવાન અને સીતા માતા અને લક્ષ્મણજીનું સ્વાગત કર્યું હતું. તે દિવસથી તે અયોધ્યામાં અને આખા વિશ્વમાં દિવાળી મનાવાય છે. મિત્રો, એક બીજી કથા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે. આસો વદ અમાસના દિવસે તે સમુદ્ર મંથનમાંથી માતા લક્ષ્મીજી ઉત્પન્ન થયા હતા. તે બાદ જ તે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના વિવાહ સંપન્ન થયા હતા. તે દિવસથી તે દિવાળીના દિવસે માતા લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે. ત્રીજી કથા મુજબ નારદજી ભગવાન વિષ્ણુના લગ્ન કરાવવા માટે 16,000 કન્યાઓ લઈ પહોંચ્યા. ત્યારે ભગવાન વિષ્ણુના ધર્મપત્ની લક્ષ્મીજીએ નારદ મુનિને પૂછ્યું, હે નારદ મુનિ, મારો શું વાંક છે? આખું વિશ્વ સવારમાં ભગવાન વિષ્ણુના દર્શન કરી બધા સૌભાગ્ય માને છે, પરંતુ તમારે કોઈ સંતાન નથી. આથી નિસંતાનના દર્શન કરવા એ અભાગ્ય કહેવાય છે. લક્ષ્મીજીએ નારદ મુનિને એના નિવારણ માટે પૂછ્યું. ત્યારે નારદ મુનિએ જવાબ આપ્યો કે તમે એક મહિનામાં પુત્ર લઈને આવો.
આ સમસ્યાનો નિવારણ લેવા માટે માતા લક્ષ્મી કૈલાસ પર્વત પર પહોંચ્યા. ત્યાં ભગવાન શિવ અને માતા પાર્વતી પાસે આ સમસ્યાનું નિવારણ કરવાનું કહ્યું. ત્યારે માતા લક્ષ્મીજીએ કહ્યું, મારે એક પુત્ર જોઈએ છે. ત્યારે માતા પાર્વતીએ ગણેશજીને દત્તક પુત્ર તરીકે મહાલક્ષ્મીને સોંપ્યા. ત્યારબાદ મહાલક્ષ્મી ગણેશજીને લઈ વૈકુંઠ પહોંચ્યા. ત્યાં બધા દેવી દેવતાઓએ મા લક્ષ્મી અને ગણેશજીને દીવડા પ્રગટાવીને હાર્દિક સ્વાગત કર્યું. ત્યારથી જ તે દિવાળી મનાવવામાં આવે છે. તો મિત્રો, આપણે પણ આપણે ઘરના આંગણે રંગોળી બનાવીએ, દીવા પ્રગટાવીએ અને વર્ષના છેલ્લા દિવસને હસતા હસતા વિદાય આપીએ. તો આવનારા નવા વર્ષને તમને બધાને હાર્દિક શુભકામના. આવનારું વર્ષ તમારું શુભ સારું જાય તેવી મારી હાર્દિક શુભકામના. તો બધાને હર હર મહાદેવ અને જય માતાજી.